લાલ દરવાજા વિસ્તારના જેબીએન બ્રધર્સ નામની ડાયમંડ પેઢીના મેનેજરના બેંક એકાઉન્ટમાંથી બોગસ સહી થકી રોકડા નવ લાખ નેવું હજાર રૂપિયા ઉપાડી લેનાર પેઢીના કર્મચારી વિરુદ્ધ મહિધરપુરા પોલીસમાં ઠગાઈની ફરિયાદ નોંધાવા પામી છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લાલ દરવાજા વિસ્તારના પટેલવાડી સામે આવેલા જેબીએન બ્રધર્સ નામના ડાયમંડ પેઢીમાં રવિ લલિત મનવર હીરાની આપલેનું જોખમભર્યું કામ કરતો હતો. આ ડાયમંડ પેઢીના મેનેજર શાંતિલાલ જીવરાજ બારિયાનો દૂરનો સંબંધી રવિ ચાર વર્ષથી કામ કરતો હતો અને મેનેજર શાંતિલાલ પોતાના બેંકના અંગત કામ પણ તેને સોંપતા હતા. તેથી શાંતિલાલના ડ્રોઅરની ચાવી રવિ પાસે પણ રહેતી હતી. દરમિયાન ગત સાતમી જાન્યુઆરીએ નાનપુરાના એસબીઆઈ બેંકમાંથી શાંતિલાલ પર કોલ આવ્યો હતો કે તમારા ખાતામાંથી નવ લાખ નેવું હજાર રૂપિયા વિડ્રોલ થયા છે. જેથી ચોંકી ગયેલા શાંતિલાલે તપાસ કરતા પોતાની ઓફિસના ડ્રોઅરમાંથી રવિએ આખી ચેકબુક ચોરી કરી તેમાંથી એક ચેક પર બોગસ સહી કરી રોકડ ઉપાડી રફુચક્કર થઈ જવાનું જાણવા મળ્યું હતું. જે માનતા મહિધરપુરા પોલીસ મથકે જે રવિ મનવાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જ વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.